છાણીની રુદ્ર એકલેવમાં લિફ્ટમાં યુવતી ફસાઈ જવાની ઘટના બની હતી. જો કે આ યુવતીને બેભાન હાલતમાં બહાર કાઢવામાં આવી હતી. આ યુવતી આશરે 20 મિનિટ જેટલી લિફ્ટમાં ફસાઈ ગઈ હતી. જો કે આ યુવતીની લિફ્ટમાં ફસાઈ જવાથી બિલ્ડર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. છાણીની રુદ્ર એકલેવમાં લિફ્ટમાં યુવતી ફસાઈ ગઈ હોવાની ઘટના બની હતી, જેમાં યુવતીને બેભાન હાલતમાં બહાર કાઢવામાં આવી હતી, જ્યારે બિલ્ડર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. યુવતી આશરે 20 મિનિટ સુધી લિફ્ટમાં ફસાઈ જતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિકોની મહામુસીબત બાદ યુવતીને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવી ત્યારે તે બેભાન અવસ્થામાં મળી આવતા સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં બિલ્ડર પ્રત્યે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે બિલ્ડરને લિફ્ટના મેન્ટેનન્સ અને અન્ય સુવિધાઓ અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં બિલ્ડર દ્વારા મેન્ટેનન્સ પર ધ્યાન આપવામાં આવતું નથી. ત્યારે હાલ યુવતીને સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.